મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હમ. જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
ઉતાઈ જો અટાણે શું કરી?
આરામ કરે છે મમ્મી.
હમ, આખો દી કરી કરીને થાકી ગયા હવે અટાણે આરામ.
એટલે આમ થાકી ગયા એટલું કામ કર્યું મમ્મી તમે?
તો આખો દી અમે ગઈઢા માણસ થાકી જ જાય ને કરી લઈ.
પણ મમ્મી કરાવે હો બિચારા, હારો હાર હોય મારી. કા અમારા ઘરમાં આપણે મમ્મી જમવાનો કેવી રીતના ટાઈમ હોય છે?
હમ. હમ, એક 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 આવે.
એક આવે ને એક જાય, બધાયનું અલગ અલગ કા મમ્મી?
જાય એમ. હમ.
આખો દિવસ અમારું કામ ખૂટે જ નહીં.
હમ.
મમ્મી તો તમે અહીંયા નહીં હોવ ત્યારે હું કેટલી ફ્રી થતી હઈશ જરાય?
નો જ થાય ને, બે જણિયું ન થાય તો એકલા ક્યાંથી ફ્રી થાય?
તો મમ્મી મને કેટલું કામ કરાવે.
હા, છ તાલક કરાવી.
મમ્મી તમે આ બધાય આપણા વિડીયો જોવે છે ને, એ આપણા ચેનલને ખૂબ જ સારો સપોર્ટ આપી રહ્યા, તો તમે શું કહેશો?
હમ. આપતા જ રહેજો આવો સપોર્ટ, એટલે મારી વહુ આગળ જટ આવે.
મારા મમ્મી આવે કા મમ્મી?
હું ન આવું તો કાંઈ નહીં, પણ વહુ આવે તો ઘણી ને.
ના મમ્મી, પણ તમારા હિસાબે જ અત્યારે વિડીયો બધાય વધારે. મારે હતો જ આમાં ચેનલ, મને શોખ હતો. જો આપણે ક્યાંય નોકરી, આપણે ઘરમાં કામ કરતા હોય તો અત્યારે બધા યુટ્યુબ ચેનલ કરતા હોય કરતા હોય છે ને મમ્મી? તો મને શોખ હતો કે હું જ્યારે ફ્રી ટાઈમ હોઉં ત્યારે આ વિડીયા બનાવું, અને મને શોખ છે એટલે મમ્મી.
હમ. હમ.
તમને ખબર છે ને મારું પહેલું ચેનલ હતું મમ્મી,
હા, એ તો કેટલું ઓલો થઈ ગયું હતું ને, મને આવડે નહીં બીજું આ યુઝ ને બીજ બોલતા, એટલે હું કહું ઓલું થઈ ગયું હતું ને એ વયું ગયું.
એ અમારું ચેનલ હતું મમ્મી.
એમાં પછી કેવી રોઈતી તું.
એ ચેનલ આપણું કયું નામ હતું મમ્મી?
લક્ષ્મી કિચન.
એ મારા સાસુનું જ નામ હતું એ ચેનલનું, અને એ ચેનલ અમારું સારું ચાલવા માંડ્યું ને બંધ થઈ ગયું કા મમ્મી?
હમ.
ચારસો રેસીપી નાખી હતી અમે,
હા, બધું કરી કરીને કેટલી રેસીપી નાખી હતી.
અને કેટલો ટાઈમ દીધો તો મમ્મી મેં.
તો
અમારી પાસે જો નવો કન્ટેન્ટ તો છે નહીં કા મમ્મી? જે અમારી પાસે આ જે રીતના અમને વિડીયો આવડે છે એ રીતે બનાવશું, બરાબર ને મમ્મી?
હમ.
અને તમે બધાય સપોર્ટ કરજો.
હા, એટલે ઝટ આગળ આવે.
હા, જેમ બધાયના ચેનલને સપોર્ટ કરતા હોય ને એમ અમારા ચેનલને પણ સપોર્ટ કરજો. કેમ કે મને શોખ છે કે હું પણ મારે જો ઘરમાં મારે ઘરનું બધું જ કામ હોય હોય ને મમ્મી, ઘર આખું મારા બે દીકરાઓનું, મારા હસબન્ડનું, બધું જ મારે ઘરનું કામ હોય, પણ મને જે ટાઈમ મળે ને તો મને એમ થાય કે હું મારા માટે કરું કંઈક એમ, કે આ વિડીયા બનાવું, બધાય જે સોશિયલ મીડિયામાં આગળ છે ને એના માટે, કે મને બીજું કાંઈ નહીં, કે જે મારી પાસે જે કરું છું, રસોઈ બનાવું છું, ઘરનું કામ કરું છું, મારા છોકરાઓને સાચવું છું, અને મારા માટે જે ટાઈમ હોય એ બસ હું આ વિડીયા બનાવું, એડિટ કરું, બધુંય.
હમ. હમ.
મમ્મી કેટલી વાર લાગે આમાં?
લાગે જ ને, ટાઈમ તો જોઈએ જ ને એમ. સ્પેશિયલ આજ થોડા કરી છે, ઘરનું કામ કરતાં કરતાં બધું કરવું.
ફોન જોવાનો ટાઈમ નથી મળતો, મળે છે મમ્મી?
હમ. હમ.
તો બસ મમ્મી તમે કહો બધાને એને કે ખૂબ જ સારો સપોર્ટ કરજો.
હા, બહુ જ કરજો બધાય સપોર્ટ, એટલે જટ આગળ આવે. મારી વહુની મહેનત સફળ થાય.
મમ્મી આખો દિવસ બસ ફોન કોઈ પણ કરતા હોય તો કે આ મમ્મી ફોન લઈને ફરતી હોય.
હમ
આ આપણે શૂટ કરી કે બધાયને ગમે, આ આપણે થોડુંક શૂટ કરી તો બધાયને આપણા વિડીયો ગમે.
હમ
જો અમારી પાસે જે ટેલેન્ટ એટલે કે અમે ઘરનું જ કરી છીએ, અમે ક્યાંય બારે ફરવાનું કે હાલો અમે આ સ્પેશિયલ અમે વિડીયો બનાવતા જ નથી કોઈ વસ્તુનો, કા મમ્મી?
હમ
જે તમે વિડીયો જોવો છો ને એ જ અમારું રિયલ છે બધુંય. તો બધાયને મમ્મી શું કહેવું છે તમારે હવે?
બસ આવી રીતે સપોર્ટ કરતા રહીએ ચેનલને.
હમ હમ અને જો મમ્મીને નહીં આવડે વળી મમ્મી લાઇક શેર સબસ્ક્રાઈબ બોલશે તો તમને નહીં, પણ મમ્મી જ કહે છે, હું કહું છું નહીં. તો અમારા છે ને ચેનલને ખૂબ જ સારો સપોર્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને thank you for watching. Mummy જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ અત્યારનો જ વિડીયો છે અને હું અત્યારે જ આમાં શું કહેવાય આપણા યુટ્યુબ ચેનલ ઉપર મારા ચેનલ ઉપર આ રાખીશ અને ખૂબ જ સારો સપોર્ટ કરતા રહેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આજ.